રસ્તામાં મળશે કે
હર હર મહાદેવ મિત્રો, નમસ્કાર, પ્રણામ. ફરીથી સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ તે છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદા થાય છે અને તમારે કયો રુદ્રાક્ષ તમારા માટે શ્રેષ્ઠ છે. તો મિત્રો, રુદ્રાક્ષ ધારણ કરનાર પર ભગવાન શિવની કૃપા બની રહે છે અને રુદ્રાક્ષ ધારણ કરનારમાં નકારાત્મક ઉર્જા પણ આવતી નથી. સનાતન ધર્મમાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. રુદ્રાક્ષ એ કુદરત દ્વારા વરદાન સ્વરૂપે આપેલું એકમાત્ર ફળ છે, જે અર્થ, ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિમાં ફાયદાકારક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રુદ્રાક્ષ ભગવાન શિવની આંખમાંથી પડતા પાણીના ટીપાઓથી બનેલા છે, એટલે કે ભગવાન શિવના અશ્રુમાંથી બનેલો છે. રુદ્રાક્ષ ધારણ કરનાર પર ભગવાન શિવની અનંત કૃપા બની રહે છે અને રુદ્રાક્ષ ધારણ કરનારામાં નકારાત્મક ઉર્જા પણ આવતી નથી. તેમજ જે ઘરમાં રુદ્રાક્ષની નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાં ક્યારેય પૈસા અને અન્નની કમી નથી રહેતી. ત્યાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. તો મિત્રો, આપણે જાણીએ કે રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદો થાય છે. તે પહેલા એક વિનંતી કરીશ કે તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, કયો રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદા થાય છે અને કયો રુદ્રાક્ષ તમારા માટે શ્રેષ્ઠ છે અને રુદ્રાક્ષ ધારણ કરનાર પર ભગવાન શિવની કૃપા બની રહે છે, તો રુદ્રાક્ષ ધારણ કરનારમાં નકારાત્મક ઉર્જા પણ નથી આવતી, એ વિશે આપણે જોયું. અને સનાતન ધર્મમાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે અને આ રુદ્રાક્ષ કુદરત દ્વારા વરદાન સ્વરૂપે આપેલું એકમાત્ર ફળ છે અને જેને અર્થ, ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિમાં ફાયદાકારક માનવામાં આવે છે. અને શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવના આંખમાંથી પડતા પાણીના ટીપાઓથી આ રુદ્રાક્ષ બનેલો છે. તો મિત્રો, આપણે હવે જોઈએ કે રુદ્રાક્ષ પહેરવાથી કયા કયા અનંત ફાયદા થાય છે. તો અંત સુધી મિત્રો જોડાયેલા રહેજો, કેમ કે અધૂરી માહિતી ક્યારેય કોઈ પણ કામમાં આવતી નથી. અને હા મિત્રો, રુદ્રાક્ષ જો તમે ઘરમાં રાખો છો તો તેમની તમારે નિયમિત પૂજા કરવી જોઈએ, જેનાથી તમારા પર માતા લક્ષ્મી હંમેશા ખુશ રહે અને તમારા ઘરમાં વાસ કરે. તો મિત્રો, ચાલો જાણીએ કે રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદો થાય છે. તો એમાં પહેલું છે કે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શું ફાયદો થાય છે. તો કે એકમુખી રુદ્રાક્ષ અત્યંત દુર્લભ માનવામાં આવે છે. તેના વિશે કહેવાય છે કે તે સર્વ સિદ્ધિઓના દાતા છે અને જ્યાં તે રહે છે ત્યાં અષ્ટ સિદ્ધિઓ અને નવ સિદ્ધિઓ રહે છે. જે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તે ઇન્દ્રિયો પર વિજય મેળવે છે. ત્યારબાદ હવે જોઈએ કે દ્વિમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે. તો મિત્રો, દ્વિમુખી રુદ્રાક્ષ વિશે કહેવાય છે કે તે અર્ધનારીશ્વરનું સ્વરૂપ છે. આ ધારણ કરનારને માતા પાર્વતી અને શિવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને આ રુદ્રાક્ષ ધારણ કરવું વિવાહિત જીવનમાં સુખ અને પ્રસન્નતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે ત્રિમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે. તો મિત્રો, ત્રિમુખી રુદ્રાક્ષ અગ્નિનું સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી અગ્નિદેવ હંમેશા પ્રસન્ન રહે છે અને તેને પહેરવાથી ઓજસ અને ઉર્જા વધે છે. તે ભૂતકાળમાં જાણે અજાણે કરેલા તમામ પાપોનો નાશ કરે છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે ચારમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે. ચારમુખી રુદ્રાક્ષ ચતુરાનન બ્રહ્માનું સ્વરૂપ છે. આને ધારણ કરવાથી હંમેશા ભગવાન બ્રહ્માની કૃપા પ્રાપ્ત થાય છે. તેને ધારણ કરનાર વ્યક્તિ ધનથી સંપન્ન થાય છે. તેમજ આ રુદ્રાક્ષને બુધનું પ્રતીક માનવામાં આવે છે. તેનાથી લખવાની શક્તિ અને બોલવાની શક્તિમાં પણ ખૂબ જ વધારો થાય છે. તો ત્યારબાદ મિત્રો આપણે જોઈએ કે પંચમુખી એટલે કે પાંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદો થાય છે. પાંચમુખી રુદ્રાક્ષ શિવનું સ્વરૂપ છે. આ રુદ્રાક્ષ અશુભ દોષોને દૂર કરવામાં સક્ષમ છે અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ રુદ્રાક્ષ જ્ઞાન અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે ધારણ કરવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે છ મુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદો થાય છે. છ મુખી રુદ્રાક્ષ સન્મુખ કાર્તિકેયના માનવામાં આવે છે. તેને પહેરવાથી ભયમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. આ સાથે શક્તિ અને વીર્ય વધે છે. શત્રુઓથી પરેશાન લોકો માટે પણ આ રુદ્રાક્ષ લાભકારી માનવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે સપ્તમુખી રુદ્રાક્ષ. સપ્તમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે? તો મિત્રો, સપ્તઋષિ રુદ્રાક્ષને સપ્તમાતૃકાનું પ્રતીક માનવામાં આવે છે. તેને પહેરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન રહે છે અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ સમાજમાં માન સન્માન વધે છે અને શનિની સડાસતી સાડાસાતી અને ધ્યેયારથી રાહત મળે છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે અષ્ટમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદા થાય છે. અષ્ટમુખી રુદ્રાક્ષને અષ્ટમાતૃકાનું પ્રતીક માનવામાં આવે છે અને આ રુદ્રાક્ષ માતા ગંગાને ખૂબ જ પ્રિય છે. તેને ધારણ કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને આ રુદ્રાક્ષ રાહુનું પ્રતીક માનવામાં આવે છે. આને ધારણ કરવાથી રાહુના તમામ અશુભ પ્રભાવોથી બચી શકાય છે. ત્યારબાદ વાત કરીએ કે નવમુખી રુદ્રાક્ષ પહેરવાથી શું ફાયદો થાય છે. તો મિત્રો, નવમુખી રુદ્રાક્ષને નવશક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેને ધારણ કરવાથી મા દુર્ગા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જાળવી રાખે છે અને સાથે સાથે યમરાજ અને મૃત્યુનો ભય પણ દૂર થાય છે. આ રુદ્રાક્ષને કેતુનું પ્રતીક માનવામાં આવે છે અને તેને ધારણ કરવાથી કેતુના તમામ અશુભ પ્રભાવોથી બચી શકાય છે. ત્યારબાદ જોઈએ કે 12 અને 14 મુખી રુદ્રાક્ષ પહેરવાથી આપણને શું ફાયદો થાય છે. તો મિત્રો, 12 મુખી અને 14 મુખી રુદ્રાક્ષને ભગવાન અને શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી અને સુખ શાંતિ રહે છે. મોટા ભાગની ધાર્મિક પ્રવૃત્તિઓ તેમના ઘરમાં જ થાય છે. તો મિત્રો, અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને એટલે કે આ વિડીયોને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. હર હર મહાદેવ મિત્રો, જય મા ખોડલ, જય મા ખોડલ.